કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે સિત્તેવીસ બાર બે હજાર ત્રેવીસને વાર બુધવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચતી રહે. રૂની બજારમાં તેજી યથાવત, ભાવમાં ખાંડીએ રૂપિયા સો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. કપાસિયા અને ખોળ બજારોમાં સુધારો છે અને રૂના ભાવ થોડા સુધર્યા છે, જેના કારણે કપાસ બજારમાં દસથી લઈને વીસ રૂપિયા જેવો સુધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઇન્ડિયામાં રૂની આવકો શનિવારે દોઢ લાખ ગાંસડીની થઈ હતી, જ્યારે આજે એક પોઈન્ટ પંચ્યાસી લાખ ગાંસડી સુધી પહોંચી ગઈ છે. ખેડૂત ભાઈઓની વેચવાલી અટકતા પણ બજારમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે. કપાસની બજારમાં લેવાલી પણ વધારે નીકળી છે, જેના કારણે પણ મજબૂતાઈ જોવા મળી રહી છે બજારમાં. ખેડૂત ભાઈઓ, મારી ખાસ સૂચના છે, આવનારા બે હજાર ચોવીસના વર્ષમાં ઘણા દેશોમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે બજાર ઉપર ફૂલે ફૂલ અંકુશ રાખવામાં આવશે. તો તમને એવું લાગતું હોય કે કપાસમાં બે હજાર થશે, બાવીસો થશે, પચીસો થશે, તો એ તમારી ધારણા કદાચ ખોટી પડી શકે છે. બધા જ દેશ મંદીને કંટ્રોલ લાવવામાં પ્રયત્ન કરે છે, કોઈ જાતનો ફુગાવો નહીં થવા દે, જેની સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ અવશ્ય લેવી, અવશ્ય લેવી. તો ચાલો જણાવું ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર. રાજકોટ બારસો ત્રીસથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા, અમરેલી એક હજાર પંચાવનથી ચૌદસો સાઠ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો નેવું રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ રૂપિયા, બોટાદ બારસો પંચ્યાસીથી તેરસો નેવું રૂપિયા, મહુવા સો એક હજારથી તેરસો પંચોતેર રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છપ્પન, કાલાવડ બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસોથી પંદરસો સોળ રૂપિયા, ભાવનગર બારસો સાઠ ચૌદસો ઓગણીસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો પાંચ રૂપિયા, બાબરા બારસોથી પંદરસો દસ રૂપિયા, સો એકોતેરથી ચૌદસો એંસી રૂપિયા, વાંકાનેર બારસોથી પંદરસો એક રૂપિયો, મોરબી બારસોથી ચૌદસો છ્યાસી રૂપિયા, રાજુલા એક હજારથી ચૌદસો પચીસ રૂપિયા, હળવદ બારસો એકાવનથી ચૌદસો એંસી રૂપિયા, વિસાવદર અગિયારસો સિત્તેરથી ચૌદસો એકાવન રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા, બગસરા એક હજારથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા, માણાવદર તેરસોથી પંદરસો પંચાવન રૂપિયા, ધોરાજી બારસો એકવીસથી ચૌદસો છેતાલીસ રૂપિયા, વિછિયા બારસો એંસીથી ચૌદસો વીસ રૂપિયા, ભેસાણ બારસોથી ચૌદસો ચોરાણું રૂપિયા, ધારી એક હજાર પાંચથી ચૌદસો બાવન રૂપિયા, લાલપુર તેરસો પાસઠથી ચૌદસો ત્રેપન રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ધ્રોલ બારસો બત્રીસથી ચૌદસો ઓગણસાઠ રૂપિયા, પાલીતાણા અગિયારસોથી બારસો પંચોતેર રૂપિયા, ધનસુરા બારસો પચાસથી તેરસો છ્યાસી રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો છપ્પન રૂપિયા, વિજાપુર બારસોથી ચૌદસો સાઠ રૂપિયા, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો સુડતાલીસ રૂપિયા, હિંમતનગર તેરસો એકત્રીસથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, માણસા અગિયારસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, કડી બારસોથી ચૌદસો છવ્વીસ રૂપિયા, સિદ્ધપુર બારસોથી ચૌદસો ચોરાણું રૂપિયા, થરા બારસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા, તલોદ તેરસો સિત્તેરથી ચૌદસો ચાલીસ રૂપિયા.